કરજણ એસટી ડેપોમાં વિદ્યાર્થીઓને બસ પાસને લઈ ધરમ ધક્કા ખાવાનો વારો આવ્યો છે પાસ માટેના અધિકારીની અનિયમિતતાને લઈ વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે બીજી તરફ પાસ માટે જાણે વ્હાલા દવલાની નીતિ કરતા હોય એમ એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓમાંથી એકને ગોળ અને એકને ઘી જેવું જોવા મળ્યું એક વિદ્યાર્થીને એક માસનો બસ પાસ કાઢી આપવામાં આવ્યો જ્યારે એ જ સ્કૂલના વિદ્યાર્થીને દોઢ માસનો પાસ કાઢી આપવામાં આવતા વાલીએ લેખિતમાં ડેપો મેનેજરને રજૂઆત કરી છે વારંવાર પાસને લઈ પ્રશ્નો ઊભા થતા વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે મારો સન ફોનિક સ્કૂલ વડોદરામાં અભ્યાસ કરે છે તો આમ એનો મંથલી પાસ કાઢવા માટે હું એસટી ડેપો કરજણમાં ગઈ હતી ત્યાં પાસ ક્લાસ જે કાઢે છે એ બેન છે નિમિષાબેન ભોઈ દ્વારા પાસ કાઢવામાં આવે છે તો મેં એમને રજૂઆત કરી કે મારા સંગ્રહ તમે દોઢ મહિનાનો પાસ કાઢી આપો તો એમણે મને મેં બે વાર કીધું એમને તેમણે મને પાસ કાઢી આપ્યો અને પાસ કાઢ્યા પછી એમને કીધું કેટલા પૈસા થયા તો એમણે મને એવું કીધું કે પાંચસો ને સિત્તેર રૂપિયા તો મેં એમણે કીધું કે તમે વન મંથ કે ના મેં વન મંથનો કાઢ્યો છે હવે પછી દોઢ મહિનાનો પાસ નહીં નીકળે તો પછી મેં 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 કીધું કાલે તમે દોઢ મહિનાનો પાસ ઇસ્યુ કર્યો છે તો આજે તમે બીજા છોકરાને કેમ દોઢ મહિનાનો પાસ ઇસ્યુ નથી કરતા તો એમણે કીધું કે કાલે નિયમ હતા અલગ હતા અને આજે નિયમ બદલાઈ ગયા છે એટલે મેં કીધું વાંધો નહીં તો હું ડેપો મેનેજર સાહેબને વાત કરું છું તો હું ડેપો મેનેજર પાસે ગઈ અને મેં એમને આ આ વાતની રજૂઆત કરી તો એમણે મને કીધું કે બેન આ ફરિયાદો એ મેડમની ઘણા બધા સાથેની આ ફરિયાદો મેં સાંભળી છે અને તો પછી વાંધો નહીં તમે મને નોટિસમાં આપી દો તો એ ડેપો મેનેજરને મેં નોટિસ આપી અને ડેપો મેનેજરે મેડમ સાથે પણ વાત કરી ફોન પર અને એમણે કીધું કે તમે એક છોકરાને દોઢ મહિનાનો પાસ કાઢી આપો છો અને બીજા છોકરાને એક મહિનાનો તો તો આવું કેમ કરો છો બંને સરખું રાખો બરાબર છે તો એમણે કીધું કે સર એ મેં નથી કાઢી આપે કોઈને મારી પાસે પ્રૂફ હતું છતાં પણ એ જોવા માટે પણ તૈયાર આ બાબત કોઈ રજૂ કરેલ છે હા મેં કર્યા હતા મેં જે સત્તર તારીખે જે એમણે પાસ ઇશ્યુ કર્યો હતો દોઢ મહિનાનો એ પાસનો હું ફોટોગ્રાફ લઈને જ ગઈ હતી કારણ કે મને આ મેડમનો નેચર ખબર છે હું જ્યારે પાસ કરવા જોઉં છું ત્યારે એમનો અવાજ બહુ જ ઊંચો હોય છે આપણી સાથે સરખી વાત પણ કરતા નથી આપણું સાંભળતા નથી બિલકુલ જ એટલે મને ખબર હતી નું પહેલાંથી જ હું મારા માટે પ્રૂફ લઈને જ ગઈ હતી એમણે ડેપો મેનેજર સાહેબનું પણ સાંભળ્યું નહીં પછી ડેપો મેનેજરે ફરી રિક્વેસ્ટ કરી કે બેન નોટિસ આપવા માગીએ છે તમે કંઈ કરો જો થતું હોય તો એક મહિનાનો પાસની અંદર બીજા પંદર દિવસ ઉમેરીને તમે એમને કરી આપો તો એમણે કીધું હા હું કરી આપું છું એ મેડમ અહીંયા મોકલો તો હું ફરી મિસા પાસે ગઈ તો મેં કીધું કે સારું કાઢી આપો તો એમણે મને ડાયરેક્ટ જેવી ગઈ ને મને કહે છેલ્લે અગિયારસો વીસ રૂપિયા તો મેં કીધું શું નાખતા કે દોઢ મહિનાના પાસ અગિયારસો વીસ થશે આ મહિનાનો છે એમાં બીજા પંદર ઉમેર્યું તો અગિયારસો ને વીસ થશે તો મેં કીધું કે ગઈકાલે જે દોઢ મહિનાનો પાસ ગયો એમાં તમે સાતસો ચુમ્મો લીધા અને આજે અઢાર તારીખે જે પાસ ઇસ્યુ કરો છો એની અંદર તમે અગિયારસો વીસ રૂપિયા લો છો બરાબર છે તો આ કયો ન્યાય છે આ કયો નિયમ લાગુ પડ્યો છે એટલે કે કાલ સુધી નિયમો અલગ હતા આજે નિયમો બદલાઈ ગયા છે મને એવું કીધું તો નિયમો રાતોરાત બદલાઈ જતા નથી બરાબર છે તો મારે એ બે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય એટલે માટે મેં રેખિતમાં રજૂઆત કરી છે કેમાં જે હકીકત છે કે શું છે કે બેનને જે આગલા દિવસ કાઢેલો છે કે પાસમાં એમને શું છે કે જે સત્ર પૂરું થવાનું છે એ સત્રની એમને તારીખ જોઈ નહીં હોય અને એમને દોઢ મહિના પાસ ઇસ્યુ કરી દે કે એમને સો ટકા ભૂલ છે જ્યારે બીજા દિવસે આ બેન આવે છે ત્યારે એ એમને એ પાસ નથી કાઢી કારણ કે એની અંદર શું છે કે એમને પછી તારીખ જોઈ કે છેલ્લી તારીખ કઈ છે એટલે એમને પછી એક મહિનાનો પાસ કાઢે છે અગાઉ પણ જે પાસ કાઢના અધિકારી છે એમને સસ્પેન્ડ બસપેન્ડ કરવામાં આવ્યા હતા હા અગાઉ પણ એમને શું છે મંજૂરી એટલે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા અને જે પાસ જે કાઢવામાં આપણે કોઈ પગલાં લીધા ખરા નહીં એટલે અમારી પાસે પણ એમ નામ તો ફરિયાદ આવી છે એટલે એટલે અમે એડવર્ટ કરીને કારણે મારે જેના આપેલી છે કે અમે પણ ઊંડી તપાસ કરીને જે હશે તેની કાર્યવાહી કરીશું